ahmedabadમાં બેદરકારી બદલ સ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે. સ્કૂલ સંચાલકોને ડીઈઓએ નોટિસ ફટકારી છે. મણિનગરની નેલ્સન સ્કૂલ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ નિરીક્ષકને પણ કાર્યવાહીમાં બેદરકારી બદલ ખુલાસો કરવા આદેશ આપવામાં આવ્યો છે. હંગામી ધોરણે ખસેડવામાં આવેલી સ્કૂલમાં સ્થાનિક લોકોએ હંગામો મચાવ્યો હતો. જૂના જર્જરિત બિલ્ડિંગ સામે એક વર્ષ માટે નવા બિલ્ડિંગમાં સ્કૂલ ચલાવવા મંજૂરી આપવામાં આવી હતી, તો સ્કૂલ સંચાલકે બીજા વર્ષે પણ એડમિશન શરૂ કરતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને રહેણાંક વિસ્તારમાં સ્કૂલના કારણે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા સર્જાતી હોવાનું સ્થાનિક લોકોએ કહ્યું છે.
મણિનગર વિસ્તારમાં આવેલી નેલ્સન સ્કૂલ જે છે કે જે વિવાદમાં સપડાઈ છે. હાલ હું એ દ્રશ્ય આપને બતાવીશ. હાલ આ આપ જે જોઈ શકો છો એ નેલ્સન સ્કૂલ છે કે જ્યાં જે છે આ સ્કૂલનું જૂનું બિલ્ડિંગ જ્યાં હતું એ જર્જરિત હાલતમાં હોવાનો કારણ બતાવી અને સ્કૂલના સંચાલકોએ અહીંયા હંગામી ધોરણે સ્કૂલ ચલાવવા માટે આ નવા બિલ્ડિંગમાં સ્કૂલ ચલાવવા માટેની પરવાનગી જિલ્લા શિક્ષણ અધિકારીએ પાસે માંગી હતી અને એ જે છે પરવાનગીને એક વર્ષ પૂર્ણ થઈ ગયા બાદ હવે બીજા વર્ષ માટે પણ સ્કૂલના સંચાલકોએ અહીંયા એડમિશન લેવાના શરૂ કર્યા હોવાનો આક્ષેપ જે છે તે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો છે. અને સ્થાનિક લોકોનો આરોપ એ પણ છે કે અહીંયા આ રહેણાંક વિસ્તારમાં સ્કૂલ હોવાના કારણે તેઓને ટ્રાફિક જામની અહીંયા સમસ્યા સર્જાય છે અને અન્ય મુશ્કેલીઓ પણ પડે છે અને તેના કારણે જ સ્થાનિક લોકો દ્વારા અહીંયા હંગામો પણ મચાવવામાં આવ્યો હતો. અને આ જે હોબાળો થયો અને તેને લઈને ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલના સંચાલકોને નોટિસ ફટકારી છે અને સાથે સાથે આ મામલામાં તપાસના આદેશ પણ આપ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ચૈત્રી નવરાત્રીની શુભકામના પાઠવી છે. સોશિયલ મીડિયા એક્સ પર પીએમ મોદીએ લખ્યું કે શક્તિ સાધનાનો આ પવિત્ર તહેવાર દરેકના જીવનને હિંમત, સંયમ અને શક્તિથી ભરી દે. ચૈત્રી નવરાત્રીની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે પીએમ મોદી દ્વારા ચૈત્રી નવરાત્રીને લઈને શુભકામના પાઠવવામાં આવે છે. દેશવાસીઓને શુભકામના પાઠવી છે અને પીએમ મોદી દ્વારા એક્સ પર આ અંગેની પોસ્ટ પણ શેર કરવામાં આવી છે.